સોમનાથમાં હમીરસિંહજી ગોહિલ સ્ટેચ્યુ પાસે ટ્રાફિક નિયમોની જાણકારી માટે પોલીસ અધિક્ષક જાડેજાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક મંથની ઉજવણી કરવામાં આવી રહી છે. જે બાબતે સોમનાથ આવતા યાત્રિકોની જાગૃતિ માટે ટ્રાફિકના નિયમો સાથેના બેનર્સ અને ફોટો લગાવવામાં આવ્યા છે અને આ બેનરોમાં ટ્રાફિકના નિયમો, અકસ્માતથી બચવા માટેની જાણકારી, અકસ્માત થયાથી શું નુકસાન થાય છે, અકસ્માત અટકાવવા માટે શું કરવું સહિતના બેનરોમાં નિયમો સાથેની જાણકારી સાથે પ્રદર્શન યોજવામાં આવ્યું છે.
સલામતી મંથ નિમિત્તે સોમનાથ મંદિરના પટાંગણમાં આજરોજ ગીર સોમનાથ પોલીસ દ્વારા અહીં એક ટ્રાફિકનું ભવ્ય મોટું પ્રદર્શન રાખવામાં આવેલું છે. આ પ્રદર્શનની અંદર એવા ફોટોગ્રાફ્સ બધા મૂકવામાં આવેલા છે કે જે અહીં આવતા બધા પ્રવાસીઓ છે, યાત્રાળુઓ છે, જે પોતે વાહન લઈને આવે છે અને વાહનથી અકસ્માતો કેવી રીતે થાય છે, ક્યાં થાય છે અને કેવી રીતે બચી શકાય એ તમામ માહિતી આ પ્રદર્શનમાં આપી છે. આજરોજ આ પ્રદર્શન માટે હું ગીર સોમનાથ પોલીસ અધિક્ષક શ્રી અને પોલીસ સ્ટાફનો આભાર માનું છું, તેમજ સોમનાથ ટ્રસ્ટનો પણ આભાર માનું છું અને સોમનાથ મહાદેવ સૌને આ પ્રદર્શન દ્વારા અને પોતાની બુદ્ધિમત્તા દ્વારા આ પ્રદર્શન જોઈ અને પોતે અકસ્માતથી બચી શકે એવી બધાને શુભેચ્છા અને એવી ભગવાનને વિનંતી કરું છું.
ચાલી રહેલા માર્ગ સલામતી માસ અંતર્ગત 15 જાન્યુઆરીથી આની ઉજવણી આ જિલ્લામાં પોલીસ અધિક્ષક સાહેબ જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે ચાલી રહી છે. એના ભાગરૂપે આજે સોમનાથ મંદિર ખાતે ભાવનગરથી પધારેલા અજયસિંહ જાડેજા દ્વારા અહીંયા ટ્રાફિક અકસ્માત કેવી રીતે થાય છે અને તેના પરિણામો શું હોય છે તે બાબતનું બેનરો અને ફોટા દ્વારા પ્રદર્શન મૂકવામાં આવેલું છે. આ પ્રદર્શનનો હેતુ એવો છે કે આમાં પ્રજા આ પ્રદર્શનને બહોળી રીતે જોવે અને આ પ્રદર્શનથી અકસ્માતના નિયમો વિશે જાણકારી મળે, અકસ્માત થવાથી શું નુકસાની જાય છે, શું ધ્યાન રાખવું જોઈએ, આ બાબતનું આમાં દરેક ફોટા મૂકવામાં આવેલા છે. જેથી પ્રજાને અનુરોધ છે કે આ બહોળી રીતે જોવે અને ટ્રાફિકના નિયમોનું અનુકરણ કરે અને અકસ્માત થતાં અટકાવે એ ઉદ્દેશથી આ પ્રદર્શન મૂકવામાં આવ્યું છે.